તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સ બોર્ડ પરીક્ષા 2025 તથા ગુજકેટ પરીક્ષા 2025 ની તમે એક્ઝામ આપી દીધી, એનું પરિણામ પણ આવી ચુક્યું છે. પણ હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ડાઉટ છે કે સર, મારે રીચેકિંગ કરાવવું છે, એટલે કે ઉત્તરવહી અવલોકન અથવા તો ગુણ ચકાસણી કરવી છે અથવા તો OMR copy check કરવી છે, તો કઈ રીતે થશે અને એના ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ ક્યારથી શરૂ થશે? તો વિદ્યાર્થીઓ, ફાઇનલી પરિપત્ર આવી ચુક્યો છે. ફટાફટ એક મિનિટનો આપણે વેઇટ કરશું, ત્યાં સુધીમાં તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને જરૂર શેર કરી દો. ફટાફટ એક મિનિટનો વેઇટ કરીએ, ત્યાં સુધીમાં તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને ફટાફટ શેર કરી દો, એટલે દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ. શેર કરો તમારા મિત્રો સુધી ફટાફટ વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? શેર કરો તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને, જેથી કરીને પ્રોપર માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. ચલો, એક મિનિટનો વેઇટ કરશું અને તમારા દરેકે દરેક ડાઉટ જે છે એને પણ વિદ્યાર્થી મિત્રો આજના સેશનની અંદર આપણે સોલ્વ કરવાના છીએ. ફટાફટ શેર કરો તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને. ચલો, શેર કરો ફટાફટ. ચલો, તમારા જે કાંઈ પણ ડાઉટ હોય એ પણ ચેટ સેક્શનમાં લખી દો. જે કાંઈ પણ તમારા ડાઉટ હોય એ પણ ચેટ સેક્શનમાં લખી દો. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. બરાબર, ઇન્ફોર્મેશન શું છે? તો તાજેતરની અંદર જ બોર્ડની વેબસાઇટ ઉપર એક ઓફિશિયલ પરિપત્ર મૂકવામાં આવ્યો છે અને આ પરિપત્રની અંદર શું લખ્યું છે જો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી પ્રમાણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ફેબ્રુઆરી માર્ચ 2025 ની પરીક્ષાનું પરિણામ 5/5/2025 ના રોજ જાહેર થયું હતું. હવે જે વિદ્યાર્થીઓ ઉત્તરવહી અવલોકન એટલે કે પાર્ટ બી આખો ચેક કરવા માંગતા હોય, ગાંધીનગર જવાનું થાય, અથવા તો ગુણ ચકાસણી ટોટલ ચેક કરવા માંગતા હોય, અથવા તો OMR ની નકલ મેળવવા માંગતા હોય, તો આવા વિદ્યાર્થીઓએ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 8/5/2025 એટલે કે આજથી 8/5/2025 ના રોજ સાંજના 17 કલાક એટલે કે 5 વાગ્યાથી 15/5/2025 ના રોજ સાંજના 17 એટલે કે 5 વાગ્યા સુધી રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરી શકાશે. એ પણ કેવી રીતે? ઓનલાઈન અરજી કરી શકશે.
ગુણ ચકાસણી, અવલોકન અને OMR ની નકલ મેળવવા માટેની નિયત ફી ઓનલાઈન SBI ઈપે સિસ્ટમ મારફતે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો. તો આની દરેક વિદ્યાર્થી મિત્રોએ નોંધ લેવી. આજનો તાજેતરનો પરિપત્ર છે જે છે 8/5/2025. ચલો, દરેક વિદ્યાર્થી મિત્રોને આની અંદર ખ્યાલ આવી ગયો હોય તો ફટાફટ એકવાર ચેટ સેક્શન અંદર યસ લખી દો અને તમારા જે કાંઈ પણ ડાઉટ હોય એ દરેકે દરેક ડાઉટને આપણે સોલ્વ કરીશું. એકવાર ચેટ સેક્શનની અંદર પણ જણાવી દો. અમુક વિદ્યાર્થીઓના બીજા પણ જે ડાઉટ છે એને પણ હું આજના સેશનમાં ક્લિયર કરી દઉં. બરાબર, અમુક વિદ્યાર્થીઓને ડાઉટ છે કે સર, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની બેચ જે Chemistry by NIMESHSIR platform પર ચાલે છે એ ગુજરાતી મીડિયમમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે અથવા તો કઈ લેંગ્વેજની અંદર ભણાવવામાં આવશે? તો Chemistry by NIMESHSIR platform ઉપર ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમની બેચ સેપરેટ છે. તમે ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન લ્યો છો તો મોર્નિંગમાં તમારો સમય રહેશે, ગુજરાતી મીડિયમમાં એડમિશન લ્યો છો તો આફ્ટરનૂન, બપોર પછી 4:30 વાગ્યાથી તમારો સમય રહેશે. જે મીડિયમની અંદર તમે એડમિશન લ્યો છો એ લેંગ્વેજની અંદર તમને ભણાવવામાં આવશે. તો Chemistry by NIMESHSIR platform પર બંને બેચ સેપરેટ ચાલે છે. ઓકે, ચાલો, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ રિલેટેડ તમારા જે કંઈ પણ ડાઉટ હોય એ પૂછી લો ફટાફટ. ચાલો સર, HSC science ને ગુણ અવલોકનના માર્ક્સ કામ તો નથી હોતા, મતલબ? ચાલો ફટાફટ સર, HSC science ગુણ અવલોકન. જો ગુણ ચકાસણી અંદર ખાલી ટોટલ ચેક થશે. તમે જો પાર્ટ બી ફરીથી ચેક કરાવવા માંગતા હોય તો એને કહેવાય ઉત્તરવહી અવલોકન, જેની અંદર ફોર્મ ભરી તમારે ગાંધીનગર જવાનું હોય, તમારી સામે તમારી પાર્ટ બી લખેલી સપ્લિમેન્ટરી ઓપન કરવામાં આવે અને એને ફરીથી ચેક કરવામાં આવે, તમને પણ બતાવવામાં આવે કે કઈ જગ્યાએ તમારા કેટલા માર્ક્સ કપાણા છે અને કયા કારણથી કપાણા છે. બરાબર, ક્લિયર છે બધાને? તો વિદ્યાર્થીઓ, ફાઇનલી પરિપત્ર આવી ચુક્યો છે. ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની બેચ 7 તારીખથી શરૂ થઈ ચુકી છે. તમે ઉત્તરવહી અવલોકન કરવા માંગતા હોય કોઈ વાંધો નથી, પણ એની અંદર માર્ક્સ વધવાના ચાન્સ બહુ ઓછા છે. તો એવું ના બને કે ભાઈ આપણને એમ થાય કે ભાઈ પાર્ટ બી ની અંદર મારા માર્ક્સ વધી જશે, હું રીચેકિંગ કરાવું અને પછી આ પ્રોસેસ જનરલી 20 થી 25 દિવસ ચાલે ને પછી એમ થાય કે સાહેબ માર્ક્સ તો વધ્યા નહીં, તો પછી તમારી પાસે 10 થી 12 જ દિવસ વધશે, પછી તમારીથી તૈયારી થશે નહીં. તો તમે એવું કરી શકો છો, તમને એવું લાગતું હોય કે સર મારા માર્ક્સ ખરેખર ઓછા છે, બરાબર, તો તમે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની તૈયારી શરૂ કરી શકો છો અને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની બેચની અંદર જોડાવા માટે તમારે આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. કોન્ટેક્ટ નંબર છે 8866605548 ઉપર. બરાબર, ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી હોય તમે ઓનલાઈન પણ જોડાઈ શકો છો. અને જો તમે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ અથવા તો રિપીટર એક્ઝામ માટેની ઓફલાઈન બેચમાં જોડાવા માંગતા હોય તો સુરતની અંદર આપણા બે સેન્ટર છે. એક છે વરાછા યોગી ચોક અને બીજું છે કતારગામની અંદર. બરાબર છે, કતારગામની અંદર પણ આપણી બીજી બ્રાન્ચ છે. તો બે બ્રાન્ચમાંથી કોઈ પણ જગ્યાએ તમે એડમિશન લેવા માંગતા હોય તમે ઓફલાઈન પણ જોડાઈ શકો છો. ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ કેટલા દિવસ ચાલે?
જનરલી દોસ્તો, જેવી રીતે બોર્ડ એક્ઝામ હોય એવી જ રીતે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ હોય છે, બરાબર છે? ઓકે, ચલો, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા હજી સ્ટાર્ટ નથી થઈ. સ્ટાર્ટ થશે ત્યારે આપણી ચેનલ ઉપર વિડીયો આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, ઓલ નોટિફિકેશન ઓન કરી રાખજો. સર, એકવાર રજીસ્ટ્રેશન કરીને દેખાડો. રજીસ્ટ્રેશન પ્રક્રિયા ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના ફોર્મની સ્ટાર્ટ નથી થઈ, પણ આની સ્ટાર્ટ થઈ ચૂકી છે. તમારે એનો પણ વિડીયો જોતો હોય તો એકાદ વિદ્યાર્થીની ડિટેલ હું તમારી પાસેથી લઈશ અને લાઈવ ફોર્મ ભરીને બતાવીશ કે કેવી રીતે ગુણ ચકાસણી અથવા ઉત્તરવહી અવલોકનનું ફોર્મ ફિલઅપ કરવું. ક્લિયર? ચાલો સર, પાર્ટ એ અને પાર્ટ બી બંને ચેક કરશે કે નહીં? તો એની અંદર માહિતી આપી દઉં. ઓએમઆર શીટ જે છે વિદ્યાર્થી મિત્રો, એ ફરીથી ચેક ન થાય. ઓએમઆર શીટ ની અંદર તમને ઓએમઆર શીટ આપવામાં આવે, સાથે બોર્ડની આન્સર કી આપવામાં આવે, એટલે તમે જોઈ શકો કે એની અંદર કઈ ભૂલ છે કે નહીં, બરાબર? ઓએમઆર મેન્યુઅલી ચેક નથી થતી, એ કોમ્પ્યુટરની અંદર સ્કેન થતી હોય છે. ઓકે, કમ્પાર્ટમેન્ટ એક્ઝામ કા ગ્રેસ માર્ક્સ મળે? ઓકે, ચલો, અમુક વિદ્યાર્થીનો એવો પણ ક્વેશ્ચન, સર, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ ની અંદર ગ્રેસિંગ મળે કે નહીં? હા, મળે. इंप्रूवमेंट एग्जाम, कंपार्टमेंट एग्जाम के अंदर भी ग्रेसिंग मिलता है. ક્લિયર? ઓકે, ચલો next. Any doubt? Any doubt? Blueprint same જ રહેશે કે? યસ, જે તમારી બોર્ડ એક્ઝામ 2025 ની બ્લુપ્રિન્ટ હતી, સિલેબસ હતો, સેમ ટુ સેમ રહેશે તમારી ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ ની અંદર. ઓકે સર, રિપીટ એક્ઝામ ક્યારે આવશે? અંદાજિત તારીખ આવી ચુકી છે વિદ્યાર્થી મિત્રો, અંદાજિત તારીખ આવી ચુકી છે. અંદાજિત તારીખ જે છે એ છે 16/6/2025. તમારી પૂરક પરીક્ષા, રિપીટર એક્ઝામ કયો કે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ કયો, એ 16/6/2025 આસપાસથી શરૂ થવાની છે. ક્લિયર? કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ પર મેસેજ કરી દેજો, એટલે તમારા દરેકે દરેક ડાઉટનું સોલ્યુશન હું તમને આપીશ, બરાબર? સર, રીચેકિંગમાં માર્ક્સ કમ હોતા હે ક્યા? બરાબર છે, हो सकता है, कहीं पर गलती की है और एक्स्ट्रा मार्क्स दे दिए तो माइनस भी हो सकता है. सर, रीचेकिंग में मार्क्स कम होता है, उसका आंसर मैंने दे दिया. जनरली क्या होता है, रीचेकिंग के अंदर मार्क्स इंक्रीज होते ही नहीं है, लेकिन काफी सारे बच्चे इस प्रोसेस को करवाते हैं. વિદ્યાર્થી મિત્રો, રીચેકિંગ ની અંદર જનરલી માર્ક્સ વધતા નથી, બરાબર? ઘણા બધા વિદ્યાર્થી અને વાલીઓના મારા ઉપર કોલ આવતા હોય છે કે સર, ન્યા ગયા હતા, કોઈ હરખો જવાબ ન આપ્યો. સર, માર્ક્સમાં વધારો થતો તો તોય કરી નો આપ્યો, માર્ક્સમાં કઈ વધારો ના થયો. આવા ઘણા બધા કોલ મારા ઉપર આવતા હોય છે, એટલા માટે તમને આ સજેશન આપું છું, બરાબર? સર, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં એક્સ્ટ્રા સબ્જેક્ટ લઈને જો એમાં ફેલ થાય અને બાકી ઓલ સબ્જેક્ટમાં પાસ થઈને રિઝલ્ટ પાસ હોય કે fail, best of two method છે. બંનેમાંથી જેમાં વધારે માર્ક્સ એ તમારા ફાઇનલ રિઝલ્ટની અંદર ગણાવવાના છે. અને હજી પણ ઘણા બધા વિદ્યાર્થી મને એવા કોલ કરી રહ્યા છે કે સર, બે રિઝલ્ટ બનશે કે સિંગલ બનશે? તો તમારું રિઝલ્ટ સિંગલ બનવાનું છે, બે રિઝલ્ટ નથી બનતા, સિંગલ રિઝલ્ટ બને છે. ઓકે, ચાલો, ક્લિયર છે? સર, મારે બાયોલોજીમાં બે જ માર્ક ઓછા છે તો આપી શકે પાછા? નથી મળતા બેટા, એવી રીતે માર્ક્સ આપતા નથી. કહેવાનો મતલબ મારો આ કે ભાઈ, રીચેકિંગ ની અંદર માર્ક્સ ઇન્ક્રીઝ થવાના ચાન્સ બહુ ઓછા છે, બરાબર? કદાચ 100માંથી એકાદ વિદ્યાર્થીને થતા હોય તો થતા હોય, બાકી જનરલી બધા વિદ્યાર્થીઓના આવા જ કોલ આવે છે કે સર, અમે ગાંધીનગર ગયા, બરાબર છે, ખર્ચો કર્યો આવવા જવાનો, પણ ત્યાં કોઈ ફાયદો ના થયો, બરાબર છે? ઓકે, ચાલો વિદ્યાર્થીઓ, કાંઈ નહીં, વાંધો નહીં. ફાઇનલી રીચેકિંગ ના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજથી શરૂ થઈ ચૂકી છે. તમે પણ રીચેકિંગ કરવા માંગતા હોય તો તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. અને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની બેચ પણ ગઈકાલથી, એટલે કે 7 તારીખથી શરૂ થઈ ચૂકી છે. ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ કોઈ પણ બેચમાં જોડાવા માંગતા હોય તો તમારે આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો છે. ક્લિયર? જ્યાં તમને કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેક વિષયની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. મળીએ એક નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને દરેકે દરેક અપડેટ સમયસર તમારા સુધી પહોંચતી રહે. મળીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.